Kolkata માં જે જુનિયર મહિલા રેસિડેન્ટ ડોક્ટર ઉપર જે બનાવ બન્યો છે એના વિરોધમાં સમગ્ર રાજકોટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને આજે સમગ્ર ભારતભરમાં એક દિવસ હડતાલની જાહેરાત કરવામાં આવી છે. એ સંદર્ભે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સરકાર સમક્ષ માંગણી પણ મૂકવામાં આવી છે અને વધુને વધુ ડોક્ટરોની સુરક્ષા બાબતે અને ડોક્ટરોને થતા અત્યાચાર રોકવા માટે થઈને સરકાર સમક્ષ જે માંગણીઓ મૂકવામાં આવી એના માટે થઈને બંગાળ સરકાર ઉપર પણ, મમતા બેનર્જી ઉપર પણ તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને એની સામે કડક પગલાં માટેની પણ ન્યાયિક માંગણીની રજૂઆત કરવામાં આવી છે.
ઘટના બની એને તમે કઈ રીતે જુઓ છો? તમે પણ એક ડોક્ટર છો, એક મહિલા છો.
ખૂબ શરમજનક અને ખૂબ દર્દનાક ઘટના છે. આ ક્યારેય ચલાવી ન લેવાય, કોઈ પણ ડોક્ટર સાથે ચલાવી ન લેવાય અને મહિલા ડોક્ટર ઉપર જે અત્યાચાર થયો છે એના બાબતે મારો સખત વિરોધ છે. બંગાળ સરકાર ઉપર અને મમતા બેનર્જીએ જે આ કંઈ પણ કાર્યવાહી કરી એના ઉપર હજી પણ વધુ સખત ને સખત પગલાં લેવા જોઈએ. ડોક્ટરોની સુરક્ષા સંદર્ભે કોઈ પણ જાતની બાંધછોડ ચલાવી ન લેવાય. એમાં ને મહિલા ડોક્ટર ઉપર જે આ અત્યાચાર થયો છે એમાં તમામ આરોપીને કડકમાં કડક સજા આપવી જોઈએ એ હું સ્પષ્ટપણે માનું છું.